અમદાવાદ શહેરના વોપલ વિસ્તારમાં એક સંવેદનશીલ અને દુઃખદ ઘટના સામે આવી છે નમસ્કાર ગાંધીનગર ક્રાઈમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે સત્તર વર્ષની નાબાલિક બાળકી સાથે અયોગ્ય વર્તન થતા તેના પિતા દ્વારા બોપલ પોલીસ સ્ટેશનમાં પોક્સ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો હતો સંવેદનશીલ આ મામલે પોલીસ વિભાગે પગલાં લેતા ગણતરીના કલાકોમાં જ આરોપીની ઓળખ કરી અને તેની ધરપકડ કરી છે સમગ્ર કાર્યવાહીને માનનીય પોલીસ મહાનિરીક્ષક શ્રી વિધિ ચૌધરી પોલીસ અધિક્ષક શ્રી ઓમ પ્રકાશ જાટ અને નાયક પોલીસ અધિક્ષક શ્રીમતી નીલમ ગોસ્વામીના માર્ગદર્શન

બળાત્કાર અને તેની સાથે પોક્સો મુજબનો બનાવ બનેલો છે આ સમગ્ર બનાવની હકીકત એવી છે રાજસ્થાનના ડુંગરપુરના રહેવાસી એક મહિલા તેના બાળકો સાથે અહીંયા કામકાજ અર્થે ગુજરાતના સરખેજ વિસ્તારમાં રહેતા હતા તે દરમિયાન તે આ ફ્લેટની સ્કીમમાં કચરા પોતા અને ઘરઘાઠી તરીકે કામ કરતા હતા અને તેમની જે સૌથી મોટી દીકરી છે તે આશરે સત્તર વર્ષની ઉંમરની છે તે તેમની સાથે કામ માટે ત્યાં જતી હતી આજે તેની માતાને મોડું થાય એમ હતું તે તેથી તેની દીકરી થોડી વહેલી ગયેલી હતી આ દરમિયાનમાં એ જ ફ્લેટની સ્કીમમાં સિક્યુરિટી ગાર્ડ તરીકે ફરજ બજાવતા વિનોદ વિનોદ જાટવ કરીને છે તે તેનો પીછો કરે છે તેનો પીછો કરીને આ જે દીકરી છે તે લિફ્ટમાં જાય છે ત્યારે તેની લિફ્ટમાં સાથે ચડી જાય છે અને જે દીકરી છે તેને લિફ્ટમાંથી બહાર નીકળવું હોય છે ત્યારે જોર જબરદસ્તીથી તેને લિફ્ટમાંથી બહાર નથી નીકળવા દેતા અને એ જે ફ્લેટની સ્કીમ છે તેના ધાબુ આવેલું છે ત્યાં બંધ દરવાજો છે તેની પાસે લઈ જઈને તેનો હાથ બાંધીને તેના તેના પર દુષ્કર્મ આચરે છે આ ઘટનાની જાણ થતાં તુરંત જ બોપલ પોલીસ ઘટના સ્થળે પહોંચી ગયેલ હતી સમગ્ર હકીકત જે છે તે જાણીને તેમણે આ કામના જે આરોપી છે વિનોદ જાટવ તેની અટકાયત કરીને તેને હસ્તગત કરવામાં આવેલ છે અને આગળની કાર્યવાહીમાં જે પોગબનાર બાળકી છે તેની માતાની ફરિયાદ લઈને બીએનએસની કલમ અને પોક્સોની કલમ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ છે આ જે આરોપી છે વિનોદ જાટો એ બાવીસ વર્ષની ઉંમરનો છે અને મૂળ ભરતપુર રાજસ્થાનના રહેવાસી છે તે આ જે સ્કીમ છે ત્યાં સિક્યુરિટી ગાર્ડ તરીકે નોકરી કરવા માટે છેલ્લા બે મહિનાથી અત્રે આવેલો હતો અને છેલ્લા બે મહિનાથી આ સિક્યુરિટીમાં ફરજ બજાવે છે તેની નાઇટ શિફ્ટ હતી એટલે સવારે આઠ વાગે તેની શિફ્ટ પૂરી થતી હતી અને શિફ્ટ પૂરી થાય તે પહેલાં આશરે સાતથી સાડા સાત વાગ્યાના સમયગાળામાં આ ઘટના બનેલ છે અને તેણે આ દુષ્કર્મ દુષ્કર્મ આચરેલ છે તે આના પહેલા અગાઉ ત્યાં રાજસ્થાનથી સિક્યુરિટીની નોકરી કરવા માટે અત્યારે ગુજરાત ખાતે આવેલો હતો અને તેમણે આ જે સિક્યુરિટી એજન્સી છે તેનો સંપર્ક કરીને સિક્યુરિટીમાં રહેવા માટે અપ્રોચ કરેલો હતો ત્યારબાદ તે ફ તેના ડોક્યુમેન્ટ્સને એવું લઈને પરત ગયેલો હતો તે બે ત્યારબાદ છેલ્લા મહિના સિક્યુરિટીમાં નોકરીએ લાગેલ અને જે સિક્યુરિટીની એજન્સી છે તેના દ્વારા લોકલ પોલીસ સ્ટેશન ખાતે તેનું વેરીફિકેશન કરાવવામાં આવેલ હતું આ જે આરોપી છે તેણે તેનું સિક્યુરિટી ગાર્ડ તરીકે નોકરીએ લાગ્યો તે પહેલાં તેનું વેરિફિકેશન થયેલું હતું અને તેમાં એણે પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફને તેવું આપેલું હતું પરંતુ જ્યારે આરોપીને અમે હસ્તગત કરેલો તે દરમિયાન તેણે એના માથાના વાળ અને મૂછો દાઢી વગેરે હટાવેલા હતા જેથી તે બાબતે તેની પૂછપરછ કરતાં તેણે ગઈકાલે રાત્રે જ આ વાળ કઢાવ્યા છે તેવી વિગત જાણવામાં મળેલ છે અને આ જે આરોપી છે દુષ્કર્મની ઘટના આચરી ત્યારબાદ તે સ્કીમ ખાતેથી પોતાના રૂમ પર જતો રહેલો હતો તાત્કાલિક પોલીસને જાણ થતાં બોપલ પોલીસ ત્યાં પહોંચી ગયેલ તેના રૂમ પર એમના જે સિક્યુરિટીના મેનેજર છે તેના દ્વારા સમગ્ર હકીકત જાણીને તેના રૂમની માહિતી મેળવીને તાત્કાલિક ત્યાં પહોંચી ગયેલ અને એને હસ્તગત કરવામાં આવે છે સવાર પ્રેસમાં હતો કે પૂર્વ આયોજિત એનો કામ તમે માની કે પોલીસે કે તૈયારી પર તપાસ હાલમાં સમગ્ર બાબતે તપાસ ચાલી રહી છે પરંતુ જ્યારે ફ્લેટના જે સીસીટીવી જોતા આ બનાવ બન્યો તે દરમિયાન તેણે સિક્યુરિટીનો જે એનો યુનિફોર્મ છે તે પહેરેલો ન હતો અને અગાઉ એણે અગાઉથી જ તેણે નક્કી કરેલું હતું કે પૂર્વ આયોજિત તેનું કાવતરું હતું કે કેમ તે બાબતે હાલ તપાસ ચાલી રહી છે સૌ પ્રથમ તો આ ઘટનાની જાણ થતાં જ ક્રાઇમ સીન મેનેજરને જાણ કરીને ક્રાઇમ સીનને પ્રિઝર્વ કરવામાં આવેલ છે ત્યારબાદ ભોગ બનનારને મેડિકલ માટે મોકલી આપવામાં આવેલ છે જેમાં તેની સાથે જે કાંઈ પણ બનાવ બનેલો છે તેના સમગ્ર જે કાંઈ મેડિકલ અંગેના પુરાવાઓ છે તે લેવામાં આવશે ત્યારબાદ તેના જે બનાવ સમયે ભોગ બનનાર અને આરોપી છે તેમણે જે કોઈ કપડાં પહેરેલા છે તે કપડાંની તપાસણી કરવામાં આવશે આ સિવાય જેટલા પણ સાયન્ટિફિક પુરાવાઓ છે તેમની ત્યાં હાજરી પ્રસ્થાપિત કરવા માટેના સીસીટીવી ફૂટેજીસ છે અને તેમના જે લોકેશન્સ છે તે પુરાવા સ્વરૂપે લઈને આગળની તપાસ કરવામાં આવશે